હાય ગાઈઝ, કેમ છો બધા? મજા મજામાં જ છો? સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બનાવીશું idli. તો આજે ઇડલીનું ખીરું અને એની અંદર મેં નાખી દીધું છે મીઠું. જો મીઠું નાખ્યું છે અને હવે હું આટલા ફૂલસોડા નાખીશ. સરસ મજાનું હલાવી નાખશું. તો આપણે ઇડલીનું બેટર હોય એવું થઈ ગયું છે, જુઓ તમે. અને હવે આપણે અહીંયા છે આપણી idli બનાવવા માટેની વાટકી. આપણે તેલ, આ પાણી, તેલ શું પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. એના ઉપર આપણે આ રાખી દઈશું અને એના ઉપર આપણે વાટકીયું રાખવાનું છે. એના માટે તેલવાળી વાટકી હું પેલી વાળીશ. એવી રીતના બધી વાટકી તેલવાળી કરી દેવાની, એટલે આપણે idli સડી જાય એટલે આરામથી વાટકી છૂટી પડી જાય, એટલા માટે તેલ લગાડવાનું. તો આવી જ રીતના હું બધી વાટકીમાં તેલ લગાડી દઈશ અને તેલ લગાડ્યા પછી બધી વાટકીમાં ઇડલીનું બેટર નાખી અને આપણે આપણા ઢોકળિયામાં સડવા માટે રાખી દઈશું. આજે આપણે idli ભેગું છે ને ટમેટાનું શાક બનાવીને ગ્રેવી કરીને ટમેટાનું શાક બનાવવાનું છે અને ઇડલીને શાક ખાવાનું છે. સાંભર આજે આપણે નથી બનાવવાના. તો બધી વાટકી આપણી જો તેલવાળી થઈ ગઈ છે અને હું આ ઇડલીનું બેટર બધી વાટકીમાં ભરી દઈશ. આવી રીતના ભરી દેવાનું. idli ફૂલે એટલે થોડુંક છે આપણે વાટકીમાં ઓછું ભરવાનું, કારણ કે idli છે ને આપણે સડવા મૂક્યા પછી થોડીક ફૂલી જાય સડે એટલે, એટલા માટે આપણે થોડું ઓછું નાખવાનું. તો આવી રીતના જો બધી વાટકી મેં ભરી લીધી છે. હવે હું આમાં આવી રીતના રાખી દઈશ. તો બધી મસ્ત આપણે રાખી દીધું છે અને હવે એના ઉપર હું આ ઢક્કન ઢાંકી દઈશ અને દસ મિનિટ માટે આપણે ઇડલીને સડવા દઈશું. તો જો આપણે આમાં ડુંગળી ગ્રેવી કરવાની છે ને મેં આવી રીતના બધી ડુંગળી કટિંગ કરીને નાખી દીધી છે.
તો હવે આપણે ચેક કરી લેવી આપણી idli સડી ગઈ છે કે મજાની સડી ગઈ છે અને યારે કાંઈ આવ્યું નહીં, એટલે હવે આપણે આપણી idli ને નીચે ઉતારી લઈશું. હવે આપણે થોડુંક ખીરું આમાં વધ્યું હતું ને એને આમાં રાખી દીધું છે અને હવે એને સડવા માટે મૂકી દઈશું. આપણે કરી દઈશું બાજુનો ગેસ ચાલુ અને આને રાખી દઈશું અહીંયા. અહીંયા આપણે બનાવશું શાક આપણું. આને થોડીક વાર ઠરવા દેવું પડશે. થોડીક વાર ઠરવા દઈશું પછી જ આ નીકળશે. તો ત્યાં સુધી આપણે બનાવી નાખ્યું શાક. એના માટે આ મેં જે હમણાં ધોયું, થોડુંક તેલ છે એટલે થોડુંક મેં નાખી દીધું છે તેલ. થોડીક વાર આપણે તેલ ગરમ થવા માટે મૂકીશું, પછી આપણે વઘાર કરશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, આટલી હું રાઈ નાખું છું. આપણે થોડુંક જ શાક બનાવવું છે એટલે થોડીક જ રાઈ નાખી છે અને થોડુંક જ આપણે જીરું નાખી દઈશું. જીરું નાખ્યા પછી આપણે થોડીક હિંગ નાખી દઈશું, થોડીક હળદર, અને હવે એમ નાખી દઈશ હાવ ઝીણી ગ્રેવી કરેલી ડુંગળી. હવે આને હલાવી અને સરસ મજાનું હું મિક્સ કરી લઈશ. તો ડુંગળી થઈ ગઈ છે ગોલ્ડન કલરની, હવે ગોલ્ડન બ્રાઉન. હવે આપણે આ નાખી દઈશું ગ્રેવી કરેલા ટમેટા. ટમેટા નાખ્યા પછી આપણે મસ્ત હલાવી નાખશું. હવે નાખશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું. એના ઉપર નાખશું આપણે મરચું.
હવે આપણે નાખી દઈશું ધાણા જીરું. ધાણા જીરું નાખ્યા પછી આપણે થોડુંક કલર આવવા માટે લાલ કાશ્મીરી મરચું નાખશું. હવે આ બધું સરસ મજાનું મિક્સ થઈ જાય એવી રીતના હલાવી નાખશું. હવે હું થોડુંક આમાં પાણી નાખીશ. પાણી નાખી અને થોડીક વાર આપણે સડવા દઈશું, જેનાથી મરચું સરસ મજાનું પાકી જાય અને આપણું શાક પણ સરસ મજાનું પાકી જાય, બધા મસાલા સરસ શાકમાં ભળી જાય. એટલે થોડીક વાર માટે આપણે આને ઢાંકી અને થોડીક વાર આપણે બે મિનિટ રાહ જોઈશું. આ આપણે સરસ મજાનું પાકી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને પણ બહાર કાઢી અને આપણે ઠરવા માટે રાખી દઈશું. તો એ ઠરે છે ત્યાં સુધીમાં આપણે આ વાટકીના તો જો સરસ મજાની આવી રીતના છૂટી પડી જાય છે. સરસ મજાની ઈડલીનો આકાર પણ સરસ idli જેવો આવી ગયો છે અને છૂટી પણ આરામથી પડી જાય છે. જુઓ તમે, આરામથી છૂટી પડી જાય છે.
પપ્પા, પપ્પા.
તો જુઓ, શાક તમે જોઈ શકો છો, ફરતું ફરતું તેલ છૂટું પડી ગયું છે. તો આપણું સરસ મજાનું શાક સડી ગયું છે અને હવે આપણે એમાં ઉમેરીશું કોથમરી. મસ્ત શાક બની ગયું છે હવે આપણું. હવે આપણે ગેસની ફ્લેમ કરી દઈશું બંધ.
મસ્ત શાક બની ગયું છે. હવે આપણે લઈ લઈશું આપણી વાટકીમાં શાક સર્વ કરવા માટે. તો જો આપણું જમવાનું હવે તૈયાર થઈ ગયું છે બધું. આપણે idli અને એની સાથે શાક બનાવ્યું છે અને આ બાજુ છે બાજરાનો રોટલો. બાજરાનો રોટલો અને શાક પણ ખાઈ શકે અને idli અને શાક પણ ખાઈ શકે. આપણે idli જો મસ્ત મજાની પોચી પોચી થઈ ગઈ છે. તો હવે આપણે ખાવા બેસી જઈશું. તો જો આપણે ખાવાનું બધું લઈ લીધું છે, idli લઈ લીધી છે, શાક લઈ લીધું છે, આ બાજુ બાજરાનો રોટલો છે, મારા માટે છાશ છે અને યેસુ માટે દહીં છે. જો યેસુ માટે દહીં છે. યેસુ
આને ટીકલી કહેવાય.
એ સન શું કહેવાય?
ટીકલી.
idli કહેવાય. શું કહેવાય?
idli.
તિતલી કે છે. શું કહેવાય યેસુ આને?
idli.
આવડી ગયું.
આવડી ગયું.
તો કાંઈ નહીં, હાલો બધા ખાવા. અને video અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરજો, જેથી કરીને અમારા નવા વીડિયો તમને મળતા રહે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. બાય બાય કરો.
Bye bye.